વૈજનાથ મહાદેવના મંદિરની મુલાકાતે પ્રિ વોકેશનલ અંતર્ગત ફર્યા છે, ત્યારે એક બાળકોમાં ધાર્મિકતા વિકસે અને બાળકોમાં ખરેખર પૂજા ભાવ અને ધર્મને લગતી વિવિધ જાણકારીઓ પણ મેળવે એ હેતુસર જ્યારે બાળકોને ચેલાવાડા પ્રાથમિક શાળામાંથી નીકળ્યા હતા, વ્યવસાયકારોની મુલાકાતની સાથે સાથે એક અમારા ઘોઘંબાના જૂના સ્વયંભૂ શ્રી વૈદ્યનાથ મહાદેવના મંદિરે પણ દર્શન કરવા લાયા છે. ત્યારે બાળકો એ ખરેખર ખૂબ ઉત્સાહમાં છે કે આજે મંદિરના દર્શન કરી અને ધન્યતા અનુભવીશું. જય હિન્દ. ઘોઘંબા વૈજનાથ મહાદેવ ખરેખર ખૂબ જૂનું પુરાણું અમારું ઘોઘંબા ખાતેનું મંદિર છે. આજે બાળકોને થોડોક સમય મંદિરના પણ દર્શન કરાવી અને બાળકો ધાર્મિકતા કેળવે એ હેતુસર શાળામાં ધર્મ, શિક્ષણ અને સંસ્કાર બધી જ પ્રવૃત્તિને આવરી લેવામાં આવી છે. જય હિન્દ, જય ભારત. વોકેશનલ ખાતે જ્યારે નર્સરીની પણ મુલાકાત લઈ લીધી અને નર્સરીના અંદર જે પેલા રોપા છે, જે આ એક પણ એક વ્યવસાય છે અને વ્યવસાયકાર પોતાની રીતે આમાંથી પણ કંઈક ને કંઈક ઉપજ મેળવે છે, ત્યારે અમે નર્સરીની પણ મુલાકાત લીધી. અમારા બાળકો નર્સરીની મુલાકાત લઈને પણ ખૂબ આનંદ. નમસ્કાર. નર્સરીની અંદર જુદા જુદા રોપાની અંદર આપ જોઈ રહ્યા છો, બાજુ ઘણા બધા રોપાઓ છે અને ગુલાબ જાત જાતના, વ્હાઈટ છે, કેસરી છે, લાલ છે, પીળા છે અને સરસ મજાના નર્સરીની મુલાકાત પણ પ્રી વોકેશનલ અંતર્ગત જ્યારે લીધી ત્યારે બાળકો સાથે મને પણ ખરેખર ખૂબ આનંદ. બેટા, તમને બધાને મજા આવી ને?